ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? અત્યારે તો જો સવારનું કામ પતી ગયું છે, ગાયોને દૂધ દોઈ લીધા છે ને અમારા હસબન્ડને છોકરો બી વાડીએ ગયા છે, થોડાક ઝાડવા થઈ ગયા છે માંડવી માટે ખેહવા. અને મારી તબિયત થોડીક વીક છે એટલે મને નથી લઈ ગયા રે. હાલો જો ગાય દોવા મળ્યા છે, પેલી ગાય દોઈ છે. હાલો ગાય દોવા. કાબર છે, કાબરને દોઈ છે. હાલો તો કાબર દોવાઈ ગઈ છે. ઋષિભાઈને ધાવવા છોડી દઈએ, એક આસળ ધાવી લે. આ ઋષિભાઈને છોડો. હાલો દોવા મળ્યો છે, હવે એક આસળ દોરાઈ દઈએ મારી કાબરીને. હાલો લક્ષ્મીને દોવાની છે. જો લક્ષ્મીને દોવાનું ચાલુ કરવાનું છે. જો વાસળી ધાવવા મળી છે, મળી ધાવવા. હાલો લક્ષ્મીને દોવા બે જાય. પેલા કૃષ્ણાને ધોવરાઈ દેવાની છે, બે આસળ ધાવી લે પછી દોવાની છે. ગંગા, અમારા ગામના દાદા ગંગા. ગાયો બધી મળી આવવા છે. અમારા ગામના દાદા છે, સાણ વીણે છે રોજ. હું દાદા હારું? મજામાં હો દાદા, હારું?
હમણાં થઈ ગયું લાગે બધું ખાતર જો.
હા, હું કહું દાદા લેવા નથી આવ્યા કહું હમણાં.
આવતો આજ કાલથી શરૂ કરવું હવે.
હા, મેં ઢગલા કર્યા આજ, મેં આવ્યા નથી દાદા ત્યાં. ગદુડી આવે છે ને રાવણની માં આવે છે. ગોપી બસ આજ ગોવાળ બદલી ગયા છે. જો દેખાતા હોય તો ગોવાળ હારું, ગોવાળ ને હારું. એની વાહે કોણ હજી બીજું ગોવાળ કોણ છે? હે, આમ આમ મોટું બતાવી દો. એ કોણ છે વાહે? એવું છે. ગોવાળ પણ સારા છે આજ. આ બીજો ગોવાળ, એક ગોવાળમાં આવડું ફરી ગયા. હા, દેખાઈ ગયું, બંધ થઈ ગયું છે. શું છે?
ચાલ અહીંયા જો, જો નામ લીધું નહોતા ત્યાં તો આવી જ જાય. જો હું છું, ખાવા મળતો, ખાવા ખાવા મળ, નીકળ્યું દૂધ દૂધ નથી, ખાવા ખાવા મળ, ખાવા મળ, હાલે ખાવા મળ.